ફાટક બેરીગેટ ન હોવાથી ટ્રેન અને ટ્રાવેલ્સ બસ વચ્ચે ટક્કર લાગતા શું બન્યું? ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના કોડીનાર નજીકના પીછવી ગામ પાસે ટ્રેન અને ખાનગી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જૂનાગઢ તરફથી આવતી અને દેલવાડા જતી મીટર ગેજ ટ્રેન પોતાની ગતિમાં આવતી હતી, ત્યારે ટ્રેક નજીક આવેલ ખુલ્લા ફાટક ઉપરથી હરબડિયાથી ગીરગઢડા જતી ખાનગી ટ્રાવેલ્સની બસ ફાટક પસાર કરી રહી હતી. તે સમયે ટ્રેન પસાર થતાં બસ ટ્રેનની અડફેટે આવીને પલટી ગઈ હતી. સદભાગ્યે બસમાં ડ્રાઈવર, ક્લીનર સહિત માત્ર ત્રણ લોકો જ હોય આ અકસ્માતમાં સામાન્ય ઘાયલ થયા હતા. ટ્રેન અને બસ વચ્ચે અકસ્માત થતાં જ ટ્રેનના ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી ટ્રેનને તાત્કાલિક થોભાવી દીધી હતી. આથી કોઈ જાનહાનિ થઈ ન હતી. આસપાસના ખેતરોમાંથી લોકો દોડી આવ્યા હતા અને ઘાયલોને 108 મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ફાટકમાં બેરીકેડ લગાવેલ ન હોય ટ્રેન આવવાના સમયે હાજર વ્યક્તિ દોરી બાંધીને પસાર થતા વાહનોને રોકવાનો પ્રયત્ન કરે છે. પીછવી ગામ પાસે ટ્રેન અને બસ વચ્ચે થયેલા અકસ્માતનું કારણ સ્થાનિકોએ આ ખુલ્લા ફાટકને લઈ થયો હોવાની બૂમ ઉઠી રહી છે. ખાનગી બસ મોટે ભાગે ખાલી હોવાને કારણે તેમજ ટ્રેન ચાલકે સમય સૂચકતા વાપરતા આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ત્યારે રેલવે વિભાગ દ્વારા ખુલ્લા ફાટકોમાં વ્યવસ્થિત રીતે બેરીકેડ લગાવવાની, કાયમી ફાટકમાં નહીં રાખવા લોકોએ માંગ કરી હતી. ગીર સોમનાથથી રિપોર્ટર વિશાલ તંબોલી, સંકલ્પ ન્યૂઝ.
મારું નામ હરસુખભાઈ વીરાભાઈ રાઠોડ. એમાં ફાટકે વાહન વ્યવહાર વધી જાય છે ને આ અહીંયા જાંબાળા રોડ કરતાંય વધારે અહીં વાહન આવે છે. પણ ટૂંકમાં અહીંયા કોઈ જાળવણી ન હોય એના હિસાબે અહીં ખરેખર ફાટક કમ્પ્લીટ પેક હોવી જોઈએ. ખાલી દોરી હોય તો દોરીના આધારે તો માણસનું ધ્યાન પીડ્યું ન પડ્યું, ભૂલ ખાઈ જાય. માણસને ઉજાગરો હોય ડ્રાઈવરને તો ભૂલ ખાઈ જાય, આવું થઈ શકે. આમાં તો બસ ખાલી હતી, ભરી હોય તો કેટલો માણસ મરી જાય.
આ કયો રોડ છે?
આ રોડ છે ગીરગઢડા, ગીરગઢડા સોમનાથથી થ્રુ લાગે. આજે ટ્રાવેલ્સમાં ડાયરેક્ટ ટ્રેન ભટકાઈ ગઈ.
ડાયરેક્ટ ભટકાઈ?
હા, ડાયરેક્ટ. એટલે બસ બગડી હોય અથવા બ્રેક કરવા જાય ન જોયું, એ કાંઈ આપને જાણ નથી, બરાબર? નહીં, ક્લિન્ડર ને ડ્રાઈવર બે જ હતા, બીજો કોઈ હતું નહીં.
નસીબદાર કે
એટલા નસીબ હારા એટલે જાનહાની થઈ નહીં. મારી માગ એ છે, કાયદાર ગેટ હોવું જોઈએ અહીંયા, દરવાજાવાળો ગેટ હોવો જોઈએ, જામવાડા જે છે ને એવો હોવો જોઈએ. જેટલા જામવાડા વાહન નીકળે એથી વધારે અહીં નીકળે.
ડોબરિયા ઘનશ્યામભાઈ મોહનભાઈ. પીછવીની ફાટક ઉપર, પીછવી હડમડિયાની વચ્ચે જે ફાટક છે ને, રેલવે ફાટક, એની વચ્ચે આ ટ્રેન અને બસનો બેનો અકસ્માત બન્યો. એ તો જે તે સમયે સ્થળ ઉપર તો હાજર નહોતા, પણ લોકોનું કહેવાનું એવું છે કે જ્યાં રોકવા માટે લોકો રાખે છે એ કદાચ નહોતા એવું કહેવામાં આવ્યું છે. ફાટક નથી અહીંયા, બધા ઓપન ફાટક જ છે ઠેઠ તાલાળા સુધી, કોઈ ફાટક છે જ નહીં. જાંબાળા એક છે ફાટક. અહીંથી રોજના મારા હિસાબથી એકાદ હજાર તો ખરા જ આવક જાવક 24 કલાકની 1000 વાહન તો જાતા જ હશે, નાના મોટા બધા.
વિભાગે શું કરવું જોઈએ હવે આ?
રેલવે વિભાગે ખરેખર તો ફાટક મોટી મેકી અને ફાટક જ મડાવી નાખવી જોઈએ કાયદેસરની.
જામવાડા એટલું નહીં. ઓકે.
જાંબાળા જે એનાથી બી વધારે થોડુંક છે.
હા, જામવાડા કરતાં વધારે થાય આપણે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.